મોર્નિંગ ગાઈસ, જય માતાજી, જય રામનાથ. કેમ છો બધા મજામાં? ફરી પાછું સ્વાગત છે આપણે એક નવા બ્લોગ સાથે. બે પાણી ભરવાનું ચાલુ છે. વાગી ગયા હવા હાથ, હાથ જેવું થયું છે. માંડ માંડ ઉઠ્યો, બે દિવસે ઉઠતો નથી ને એટલે એવી આળસ આવે છે ને. હાલો તો પેલા ફટાફટ હવે પાણી ભરી લે, પછી ભેગા થાય. હેલો ગાઈસ, ભાઈ જોઈને તૈયાર થઈ ગયા છીએ. આજ તો થઈ ગયું છે બહુ મોડું. જો સુરજ દાદા આવી ગયા છે. આપણે આપણું રેગ્યુલર કામ પહેલાં પતાવવાનું છે, પતાવી લઈ, કારણ કે આજ છે સન્ડે અને આજે આપણે જવાનું છે જોબે. સન્ડે જોબ ચાલુ છે આપણી, કેમ કે કાલે રજા છે. જો આપણે રેગ્યુલર કામ પતાવવા આવી ગયા આપણું, તો ફટાફટ પતાવી લઈ. આજે ઉઠવામાં મોડું થઈ ગયું હતું, કારણ કે બે દિવસથી તો લેટ ઉઠી હી, બરોબર? અને આજે મોડું થઈ ગયું, એટલે હવા હાથ, સાડા સાત વાગે તો ઉઠ્યો. સાડા છનો અલાર્મ રાખેલો હતો, એની જગ્યાએ બહુ લેટ ઉઠ્યો. હાલો ફટાફટ આપણું પહેલાં રેગ્યુલર કામ પતાવી લઈ, બરોબર? પાણી ભરી લીધું છે, હિરલે ઉઠી ગયા છે હમણાં બે મિનિટમાં, એ નાવા જાય. આપણે આપણું રેગ્યુલર કામ પતાવી પછી થાય. હેલો ગાઈસ, તૈયાર થઈને કમ્પ્લીટ થઈ ગયા, નાસ્તો બાસ્તો કરી લીધો હે. મમ્મી ઉઠી ગયા જો અહીંયા, નાસ્તો કરી લીધો હે, બરોબર? તો હવે ફટાફટ જઈએ હવે જોબે, કારણ કે થઈ ગયું મોડું, કારણ મારે હજી હિરલને મૂકીને પછી આમ જવાનું હે. એટલે ફટાફટ હાલો હવે જઈ જોબે, પછી ભેગા થાય. હેલો ગાઈસ, તો અમે આવી ગયા હતા મામાની ઘરે જમવા. આજે મામાના ઘરે જમવાનું હતું. જો આપણે જોઈ, અહીંયા બધા જમવા બેઠા હે. ત્યાં ગંધારી રહી, દેવાંશી, બધા જમવા બેઠા હે. જમી લીધું ને જમે હે, એવું બધું હે. અને આપણે જમી લીધું હે, હવે જવાનું આપણે ફટાફટ પાછું જોબે, બરોબર? તો આ મમ્મીની કે આજે કેટલા દી થઈ ગયા એ કે મામાના ઘરે આવ્યા નથી, તો હાલો ફટાફટ મામાના ઘરે જઈ આવી ને મળી આવી મારા મમ્મીને. એટલે મામાના ઘરે ગયા હતા આ લોકો. આ જો ઓલી ગંધારી નાટક કરે, નાટક બાજ. સારું હાલો તો આપણે ફટાફટ બાકી જોબે. ઓકે.
ત્યાંથી તો વળાંક વળવાનું છે, અહીંયા રસ્તો છે આવા. હાલો કાનજીભાઈ, હાલો ભાઈ, ફોટા પાડવાનું ભલે આવે છે. આ ઓલી.
હેલો ગાઈઝ, તો હું ને હિરલ આ મેલડીમાં પગે લાગવા આવ્યા હતા, પગે લાગી લીધું હે. હવે જઈ ઘરે પાછા. તો અહીંયા બેનની માનતા હે, આ બધા અમે હિરલ આગળ આવી જઈ, હું ચાલ્યો જાઉં છું. હાલો તો પગે લાગી લીધું હે, હવે જાય સીધા ઘરે. બરોબર, વાહ તમને જો દેખાતું હશે તો જા. અને આ મેરડીમાનું મંદિર.
હાલો, એ જમવાનું યા હે કે આયા બનાવવાનું?
હાલો તો હવે અમે ભાગી ઘરે. બરોબર, બધા ઘરે મામાન ઘરે જમવા ભેગા થયા હે. હાય આંસ, પપ્પા બેઠા હે, મમ્મી મામી ભાખરી કરે હે. આ અમારા દેવાંશી ગંધારી હાય, આજે અઠવાડિયે નાઈ હે. હાય નામુ. આ મામી માસી હજી એક કેમ ગયા? વેલા હાર જમી લીધું હે ને?
હા, ડાયટિંગ.
ઓ my God, dieting ઉપર છે મારા એક માસી. કેમ ગયા? ડોકું તો તાણો.
પછી કે મને લીધું નહીં કા?
આ હા, ડાયટિંગ ઉપર છો. બપોરે તો માલ માલ ખાધો હોય છે ને લગનમાં, અલા હગાઈમાં મીઠાઈ મીઠાઈ બે ચાર જો જો તો તો ક્યાં ગઈ ડાયટિંગ?
સગાઈમાં કે
એકમાં કેટલી કેલરી વહી જાય લે. બરાબર ને? હા, દેવાંશી આજે અઠવાડિયું હતું તો આજ નાઈ હે તો થોડી ધોરી લાગે હે કહી કહી ને.
એવું કાલ હવાર બતાવીશ કોણ હતું હે ને.
એ ક્યાંય કોઈ મારો રૂમ જ બંધ કરીને, હું હું મારો રૂમ જ બંધ કરીને હુવાનો હો. તું જા ને ત્યાં રૂમ બંધ કરી દેશે બસ.
ચાવી ચાવી હે આપણી પાસે હો.
હે, એ ચાવી તમને ન મળે ને,
હું તો હોઈશ તને ખબર નહીં હોય.
બધાને ખબર જ છે. અમે હું વધીને તારા કરતા તો વેલો જ ઉઠી જાઉં છું.
જોઈ કાલે.
બરાબર. હે, પાણી ભરતો
હાલો, એ સારું છે ગ્લાસ. લોટ બાંધો.
સમજાણું, તારા કરતા તો વેલો જ ઉઠી જાઉં હું.
હિરલ નહીં ભરી દે.
Welcome. આ સારું હે મામી પાણી?
હા, એ લોટ બાંધવા જ લીધું.
દેવાંશી ને તો હાલશે, હાલશે ને? હાલો તો હું જમી લઉં. બરોબર ના, આપણી માટે સ્પેશિયલ બને છે.
મોરી ભાખરી ખાવાની.
આપણી માટે મામીએ બનાવી સ્પેશિયલ ભાખરી.
કા કેતો તો હું તો ખાઈ લઉં બધું.
મોટો ભાણે છું, સૌથી મોટો, એટલે આપણી માટે સ્પેશિયલ બને.
મોટા મોટા હોતી.
સમજાણું છોકરી?
તારા કરતા હારું અમારા હાટું થાય, અમે નાના હી.
હા આ
હો.
તે અમે બપોર છોલે ખાઈ લીધા કા.
હા બપોરે છોલે મેં ખાધા લે.
હા, આવ્યો તો કા તો.
હા, હું જમવા આવ્યો હતો.
ક્યારે આવ્યો છું?
એની બાજુમાં તો બેઠો તમારી, મને તેડીને આવ્યો.
એટલે તમે ફોન ન કર્યો પછી
વાહ, આ આ જો બપોરે ભૂલી ગઈ, જમવા આવ્યો તો તો નથી ખબર એ
આવી ગયું યાદ.
ભૂલાઈ ગયું તું.
રજાના માહોલમાં.
આની જેમ શોર્ટ શોર્ટ મેમરી લોસ થઈ જાય છે આ દેવાંશીની જેમ.
મારી જેમ છે ને.
એને કોક વાર એને કોક વાર થઈ જાય છે. હાલો ગાઈસ, તમે જમી લે ભાઈ, ભેગા થઈ. હેલો ગાઈઝ, તો ઘરે આવી ગયા તા ને ઘરે આવીને તો હે ને એવું હતું કે મારા પપ્પાના ફ્રેન્ડ ને આવ્યા હતા, એ લોકો બેઠા હતા, એટલે ભાઈ અમે આવીને બેઠા હતા અને મેચ ચાલુ હતો. આ મેચ તો આજે ફટાફટ દસ ઓવરમાં પૂરો થઈ ગયો. દસ ઓવરમાં એકસો પંચાવન રન ચેઝ કરી ગયા આપણા ઇન્ડિયા વાળા. મેચ જોવાની કઈ મજા જો ગાયો ઘા પતી ગયો, એટલે મજા આવી બહુ ભયા ગાયો ઘા પતાવીને પણ રસાકસી થાય તો કંઈક મજા આવે એમ. શું કહેશ? તો હવે તો થાકી ગયા કારણ કે આજ તો જોબ ચાલુ હતી, કાલ રજા છે, કાલ છવ્વીસમી જાન્યુઆરી છે, બરાબર? તો કાલ શાંતિથી થોડાક મોડા ઉઠી, એના કરતાં મોડા ઉઠશું, બરોબર ને? શાંતિથી સૂતા રહેવા, કારણ કે આજે ચાલુ હતું એટલે થાકી ગયા હતા. સવારમાં વહેલા ઉઠી અને ટાઈટ એવી પડે, જો ઘરમાં જાકેટ પહેરીને રાખવું પડે એવી ટાઈટ પડે. બે ત્રણ દીથી ફૂલ ટાઈટ છે. અમારે તો અહીંયા રેલનગરમાં તો હે ને એસીનો એસી જેવો માહોલ લેવલો કાયદેસર નો એસીમાં આવી ગયો ને એસીની ચાપ બંધ કરતા ભૂલી ગયા એવો માહોલ હે. તો હાલો હવે ગાઈઝ, કાલે ભેગા થાય પાછા નવા બ્લોગ સાથે, બરાબર? નવા બ્લોગ સાથે કાલે ભેગા થશું. બધાને જય માતાજી, જય રામનાથ, બાય.